તાવ આવ્યું છે આજે. પેપર જોવા આવ્યો તો ભાઈ. કાગા કાગા એમ કહીશ, જો જોવે છે ધર્મ, કાગો હામું જોવે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધાનો દિવસ ખૂબ જ સારો જાય. તો જો હું હમણાં તો રજા છે, વેકેશન છે, એટલે જલ્દી ફ્રી થઈ જાય, તો હું તો મસ્ત ફ્રી થઈ ગઈ છું. અને નીલને પાછી ખરેખર બહુ મજા નથી. આખો દિવસ પેટની દવા આપી હતી તોય તે કાંઈ ફેર જ નથી. તો સાડા દસ જેવું થવા આવ્યું છે અને એના પપ્પા લઈને ગયા છે એને દવાખાને. હું ચોક્કસથી જાત, પણ મારે આજે એના પેપર જોવાઈ જવાનો છે, તો હું અત્યારે પેપર જોવા જાઉં છું. પછી જો એવું જરૂર લાગશે તો દવાખાને જઈશ. અહીં બાળકોની હોસ્પિટલ નજીક જ છે. તો એ હવે એના પપ્પા લઈને ગયા છે, વારો આવે પછી ખબર પડે. બહુ ટ્રાફિક હોય દવાખાને, બાળકોને અત્યારે ઉનાળામાં વધારે તકલીફ હોય, તો હવે વારો આવે પછી ખબર પડે. હું તારે દવાખાને ન જોવે બેટા. ને અહીંયા જો અમારે બટાકા વડાનો મસાલો તે જો બનવા માંડ્યો છે સરસ. ગોટા ઘરેથી જ અમે છે ને ગોટા વાળીને દઈ, કેમ કે પપ્પા એકલા હોય ને તો ત્યાં પછી એનાથી વળે ન વળે, ટ્રાફિક બહુ થઈ જાય, એટલે સીધા એને તળવાના જ રહી. એટલે ઘરેથી જ આવી રીતે ગોટા વાળીને આપી દઈ. અને હું પહેલાં પેપર જોઈ આવું, પછી નીલનું ખબર પડે એને શું કહે છે ને શું નહીં. તાવ આવ્યું છે આજે. પેપર જોવા આવ્યો તો ભાઈને. નીલને જો થોડુંક સારું છે અને હવે થોડોક રમવા માંડ્યો છે દવાખાનેથી આવી. નીલ, શું કીધું બેટા દવાખાને?
કે છે ને દવા ન પીધી ને તો બાટલા ચડાવવા પડશે.
એમ કીધું અને આ પાણીને એવું પીવાનું કીધું ને? તો નીલને એમ કીધું છે કે હજી થોડીક વેઇટ કરો કે દવા પીવો, જો સારું થઈ જાય ચોવીસ કલાકે વેઇટ કરો, જો પછી દવાથી નહીં ફેર પડે તો વળી બોટલો ચડાવવી પડશે. બાકી અત્યારે તો હજી દવા છે એ કન્ટિન્યુ કરો એવું કીધું છે. અને જે ખાવું હોય એ બધું જ આપો એને, ત્રોફાથી લઈને ખાવા પીવાનું બધું. દૂધમાં થોડીક ના પાડી છે થોડું ઘણું, પણ એ દૂધ તો પીતો જ નથી. બાકી છાશ, દહીં બધું જ આપી શકાય. અને એને જો ખમણ ખાવાની ઈચ્છા થઈ હતી તો ખમણ મમ્મી લઈ આવ્યા છે ને જલેબી લઈ આવ્યા છે. એમ તો ખમણ થોડુંક આથાવાળું હોય, પણ હવે એને ખાવાની ઈચ્છા થઈ છે ને એ કંઈ બહુ નથી ખાતો, થોડું ઘણું ખાય છે. તો જોઈએ હવે એ કેટલું ખાય છે. પણ એમ થોડું ઘણું પેટમાં જાય ને તો એને શક્તિ આવે. કંઈ ખાતો જ નથી તો શક્તિ ક્યાંથી આવે? થોડુંક કંઈક ખાવા પીવાનું રાખે તો શક્તિ આવે. ને મેં જો અહીંયા તેલ મૂકી દીધું છે ખમણ વઘારવા માટે.
બોલશે.
હું ને નીલ ને ધર્મ અમે ત્રણેય જો ટેરેસ ઉપર આવ્યા છીએ, કે નીલને એવું હતું કે મારા ફ્રેન્ડ બધા ટેરેસ ઉપર છે તો હું જાઉં.
અમે અમે દાદા.
એ હાલ સામે તો જો કાગડા, ચાંદા મામા અચ્છા અચ્છા જો દેખાવા માંડ્યા.
અમે
હમ તો એને એમ હતું કે મારા બધા ફ્રેન્ડ
દાદા આડો આ માયા મે દાદા.
એને એમ હતું કે બધા ફ્રેન્ડ દેખાવા મળ્યા, અહીંયા છે પણ કોઈ છે નહીં. જો અત્યારે તો કોઈ જ નથી. મસ્ત સનસેટ થાય છે, જો તમને બતાવું. જો દેખાય છે ને, સરસ મજાનું એકદમ મસ્ત સનસેટ થાય છે. અને અહીંયાથી ઘણો બધો વ્યૂ આવે, મસ્ત દેખાય જો બધુંય ફરતું. કેમ કે ઊંચું ટેરેસ હોય એટલે તો બધું દેખાવાનું જ છે. કાંઈ નહીં, નીલને મેં કીધું થોડીક વાર બેસતું, મજા આવે. મસ્ત બધું જો વ્યૂ અહીંથી તે બહુ સરસ આવે બધું. સામે જ અમારે પોલીસ સ્ટેશન છે, તો અહીંયાથી બધી જ વસ્તુ દેખાય સરસ મજાની, ગ્રીનરી, ફાર્મ બધું જ દેખાય અહીંયાથી. તને શું બતાવું બતા? ચાલો ચાલો, છે ને મસ્ત વ્યૂ, મજા આવે એવું. આમ થોડીક વાર બેઠા હોય ને તો ખુલ્લું આકાશ દેખાય. હું બસ દેખાડું, હાલો દેખાડું. અમાર ધર્મ જો કાગડા પાસે ગયો, કાગડાને બોલાવે છે. <laughs> કાગા કાગા એમ કહીશ. જો જોવે છે ધર્મ, કાગો હામું જોવે છે. નથી બોલતો, નથી બોલતો, હમણાં બોલશે. હા, કાગો ચી ચી નો બોલે, કા કા બોલે. અહીંયા જો ઘણું બધું ફ્રૂટ આવી ગયું છે. સફરજન છે, મોસંબી, કેળા, ત્રોફા. કોણ આવ્યું? મળ્યું આકડા? આકડાનું છે કે લાવો હું ધોઈ દઉં.
દો આમાં જોઈ જો હા.
ધોઈ નાખું બધાય. હે, આ આકડાના પાન છે, નીલને પેટે લગાવવા, કેમ કે એને બહુ જ દુખતું હતું. તો ઘણી વખત એવું થાય કે દોડીને પાણી પીવે કે પાણીને દોડે ને તો પેટમાં નળ ચડી જાય, તો એને એ જ પ્રોબ્લેમ હતી. દવાખાને બે વાર ધક્કો ખાધો પણ બીજી કંઈ પ્રોબ્લેમ નહોતી. તો એ કંઈ માડી છે એ નળને એવું જોતા હોય તો એણે કીધું છે આકડાના પાન છે ને એ સેજ સેજ તેલવાળું કરીને ગરમ કરીને બાંધી દેવાનું. તો નીલને અત્યારે ઘણી રાહત છે. હવે એને રાહત છે ને તો મને થોડીક રાહત છે, નહીંતર તો આખો દિવસ મમ્મી દુખે, મમ્મી દુખે. હવે એને બાળકોને દુખતું હોય ને એવું હોય એટલે આપણને મજા ન આવે, પણ અત્યારે ઘણી રાહત છે તો મને તે બહુ ગમ્યું છે. હજી એકવાર જાશે કે આકડાના પાન બાંધશે ને તો ખૂબ સારું થઈ જશે. તો જો રાહુલભાઈ અહીંયા આકડાના પાન લઈ આવ્યા છે, તો એને ધોઈ નાખું, બહુ જ ગંદા છે, ધૂળ ધૂળ. અને આજે કોઈને બહુ કંઈ ખાવાની ઈચ્છા નહોતી, તો જો મેં ચા ઉકળવા મૂકી દીધી છે, ચાનું પાણી, આમાં ખીચડી બનાવી દીધી છે અને રોટલીનો લોટ બાંધી દીધો છે. હવે કોક ચા અને રોટલી ખાશે, કોક ઘી ગોળને રોટલી ખાશે, કેમ કે ગરમી એટલી છે ને એટલે કોઈને બીજું કંઈ ખાવાનું કંઈ મન જ નથી. આવું બધું હવે થોડુંક સાદું ખાઈએ ને તો થોડીક મજા આવે.